અને વેચવાનું એક ગુનાઇત કાવતરું ચાલતું હોવાની હકીકત મળે જે આધારે એસઓજીના સ્ટાફે ચીખોદરા પાસે આવેલ અહેમદ ગોડાઉન ખાતે તપાસ કરતા ત્રણ વાહનો શંકાસ્પદ હાલતમાં જણાયા જે વાહનોમાં એક ડમ્પર હતી એક ટ્રક હતી અને એક આઈશર હતું એ ત્રણે વાહનોના એક્ટિવ ચેસીસ નંબરની તપાસ કરતા એ બંનેમાં ફેરફાર કરીને કોઈ સાધનો વડે એમાં છેકછાક કરેલાનું જણાયું જેના નોંધાયેલા નંબરો બાબતે તપાસ કરતા ਇਹ ਵਾਹਨੋਂ ਪੇ ਕੀ ਬਿਹਰਿਆਣਾ ਦਾ ਅਤੇ ਰਾਜਸਥਾਨ ਨੂੰ ਜੜਾ ਹੈ ਅਤੇ ਜਿਹਨਿ ਟੈਕਨੀਕਲ ਸਰਵੇਲੈਂਸ ਸੀ ਅਤੇ ਸਥਾਨਿਕ ਰਾਜੇ ਦੀ ਤપાસ ਕਰਤਾ ਤੋੜੇ ਵਾਹਨੋਂ ਚੋਰੀ ਨਾ ਹੋਵਾਨੂ ਅਤੇ ਬਾਬਤੇ ਜਿੱਤੇ ਰਾਜੇ ਬਾ ਫਰਿਆਦ ਪਣ ਆਪੇ ਲਾ ਨੂੰ ਕਨਾ ਮਾਲਿਕ ਹੋ ਜਾਣਾ ਵੇ ਸਦਰ ਵਾਹਨੋਂ ਮੁਹੰਮਦ ਅਤੇ ਫੈਜ਼ਲ ਨਾਮ ਦਾ ਇੱਕ ਸਮੂਹ ਗੁਦਰਾ ਖਾਤੇ ਲਾਉਤਾ ਅਤੇ ત્યાર ਬਾਦ ਤੇਨੀ ਅਨ્ય ਵਾਹਨ ਨੰਬਰੋਨੀ ਅਧਾਰੇ ਆਰਟੀਓ ਬਾਤੀ ਐਨਓਸੀ ਮਿਲਵੀ અને વેચાણ કરતા હોવાની હકીકતમાં આવે જો ત્રણેય વાહનો કિંમત રૂપિયા ચોરાસી લાખના એસઓજી દ્વારા ગુનાના કામે કબજે લીધેલ છે અને જે તે રાજ્યના પોલીસ સ્ટેશનને આ બાબતે આગળની ઘટિત કાર્યવાહી કરવા અને મુદ્દામાલ અને આરોપી બાબતે તપાસ કરવા માટે જાણ કરવામાં આવે છે સદર જે ગુનાહિત બનાવ છે એમાં રમઝાની નામનો ઇસમ છે એને એસઓજી દ્વારા પ્રાથમિક એની અટક કરવામાં આવે અને હરિયાણી પોલીસ આવતા તેને સોંપવામાં આવે છે